હેલો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. એટલે કે જઈએ હે કોડીનાર, કેમ કે મારે ફોર્મ ભરાવાનું છે સ્કોલરશીપનું અને ઘરના બધા ને દે અહીં માંડવીમાં, કેમ કે આમાં ઝાડવા થઈ ગયા હતા અને વરસાદ આજ થોડોક બંધ રહ્યો, વરાપ છે તો એ ને દે. ને હું ને સહદેવ બે જઈએ અમારે, કેમ કે ફોર્મ ભરાવાનું. જો કે ત્યાં ડોક્યુમેન્ટ તો દઈને આવ્યા, પણ અત્યારે એનો ફોન આવ્યો કે આવી જાવ તો અમે બે જઈએ. અત્યારે રોણા છે, ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. કેટલા નાખવાની?
હવે એ નથી દેખાડ્યા છે.
કેટલા નાખો? સહદેવને શરમ આવે દેખાડતા કે કેટલાનું નાખવું, તો હું તમને બતાવી દઉં, કેમ કે ફૂલ થઈ જાય પછી.
એટલે દેખાડશો ને એલા.
ગરીબી એટલી આવી ગઈ ને, બસ સિત્તેર જ.
વડીને કોઈ આવે જ ખાલી આપણે કામ.
યોગેશભાઈ નો ઈગો હટ થઈ ગયો.
Look like a guy who could treat me right. Boy, take a chance when you let me ride. I could be the best thing in your life. Baby, let's take a drive, take a drive.
અમારું ફોર્મ ભરાઈ ગયું હે ને હવે અમે જાય. ખાધું નથી હજી તો, વચ્ચે હજી તો ઉના તો કોક આયા વેઠી. તો ચલો હમ ચલતે. અત્યારે એકલો એકલો
ભાઈએ પી લીધી.
સહદેવ સોડા પી. Sahadev, sorry sorry sorry, Sahadev અત્યારે સોડા પી, મેં પી લીધી, મારું કામ પતી ગયું. હવે જવું હોય ઘર તરફ, કેમ કે બહુ આવી ગયા રસ્તામાં.
હાલીને કોણ જાય?
હાલી નહીં મૂકી જા, પછી વહી જાય છે.
મારે હને જોઈ આ બી બે ધક્કા કરા, મારે કામમાં જવાનું છે ને આ.
આપણી ગાડીમાં ક્લેસ વગેરે ગેર પડે. જો
હા, તે વેલાર ઇન્જિની દેવા હે, મને લાગે તો ધવાડા કાઢશે ટૂંક સમયમાં જ.
જો હાલે પેકેટ બીજો નથી પડતો. જલ્દી એલા પડી ગાડી.
有人。
સાગરભાઈ ગાડી પડે એમ છે.
કાંઈ પડે એમ નથી ભાઈ, તમે જોઈ શકો છો, કાંઈ પડે નહીં. અમે હવે થોડું પડીએ મોબાઈલ.
હાલો રોય અઠા પગ મુકતો મુકતો આ કે
ના ના, ચેલેન્જ આપવું કે ક્યાંય નળમાં હેઠો પગ હું નહીં.
એ તો અત્યારે કેમ કે અમે આજના ગયા હતા ને ત્યારે તો એ અમને પડતા પડતા રહી ગયા છે.
સોરી સોરી, એવું કાંઈ હતું.
સોરી હતું. હવે આવી ગયું છે અમારું ફાર્મ હાઉસ.
સહદેવના મકાન બની જાય ને એમાં મારા મકાનનો આખો સો વી ખાઈ ગયો. તાનું ડિમોલેશન વેલી તકે કરો તો સહદેવ પાછો બનાવીએ મકાન, તો સહદેવનો બંગલો તૈયાર થઈ જાય હમણાં.
હવે ટૂંક સમયમાં જ, કેમ કે તમે એનો વ્યૂ જોઈ શકો છો.
ઓહો,
હવેલી.
અત્યારે છે ને સહદેવ જાય છે ગામમાં પાન માવો લેવા. બે વેફર, એક રંબલ ને એક ટમેટા.
ઓહો. હમ
ઓકે, પૈસા એ મોબાઈલ નથી લઈ જાવો, ભૂલતો નહીં. આજ ગામમાંથી આવી ગયો, તમારી વેફર આવી ગઈ. સો
હા, આવી તને નવ વાગે મળશે, નવ વાગે મળશે.
હે રંબલ,
ઘરના કે છે કે નવ વાગે વેફર આપવામાં આવશે. નવ વાગે
મારે અટાણે મને ભૂખ લાગી,
મને ખાવા ખાઈ લી પછી
કઈ ખાઈ લીધું. હું નહીં ખાઈ, પણ અટાણે હું નહીં ખાઈ.
હા દેલા ઘરમાં મૂકવાની છે બીજું લે
ક્યાં ક્યાં મૂકવાની?
ઓલા ઘરમાં.
નહીં લાવો.
ના
કેમ
રામ રામ.
રામ રામ નહીં, વેફર લાવની ભાઈ.
વેફર નહીં દેવામાં આવશે.
કેમ?
તમે એકચ્યુઅલી શાક રોટલા નથી ખાતા, તમને કઈ કઈ ખીચડી છે એવું આવડે.
આ મને કાંઈ ખીસ નથી સડી, પણ મને મારી વેફર દઈ દે એટલે પોતે. હાલ
એક જ લેવો.
રંબલ છે ને,
ટમેટા તો દયા હાટ. ચાલો દયા હાટું.
બે મારી છે તો બે લઈ જા, મારે એકય નથી ખાવી.
હા તો શું લે બોલે
તો ઉપડો જા, ફોન ન મળે હવે.
બોલે બોલે મોરી દો લે હાલી દીધી.
હા તો ઉપર જા. કુંડો છે ઢોરને પાણી પીવાનો, એન્ડ ત્યાં લેમ્પ ફિટ કરવાનો હતો, તો અત્યારે સહદેવ મહેનત કરે છે, કેમ કે આમાં અલગ અલગ સર્વિસ ભેગી કરવી પડે એમ છે. અહીંયા રાતે શું કે પાણી ભરવા કે પાણી પીવા કે આવવું હોય ને તો અહીં લેમ્પની જરૂર હતી, તો ફિટ કરે. વાયર તમે કોઈ દાંતેડે કાપતા જોઈએ છો?
ઠંડો છે નહીં થાય. અમારે એકચ્યુઅલી અમારી પાસે પકડ છે પણ બહુ વ્યવસ્થિત નથી એમ, ગમે તેવું છે એમ.
આપણે જ્યાં ઢોર બાંધીએ એમાં તો અત્યારે તો ઢોર અંદર બાંધી દીધા જોકે, પણ એમાં લાઇટ છે, પણ અહીંયા નહોતી ને કુંડે, ત્યાં ફિટ કરે, પણ હજી કાંઈ સેટિંગ નથી આવી. જાય કામ બંધ કરેલ છે લા, ઉપર અહીંથી વહી જાય.
એ તો બંધ કરેલ છે.
આ હોલ પેક છે, ઉભો રે, જોજો સર્વિસ બ્રેક હોય નહીં.
તો પેલા વાયર લગાડ્યો તેમાં શું વાંધો હતો? વાયરના કપડાં મેસિંગ નથી થતા તો હું બાંધીને હવે ચાલુ કરજો. કા હા નહીં, આ તું ધોઈ નાખે. એ એમાં પાણી પીસ ઢોર. અબ હોગા કે નહીં હોગા? હવે અત્યારે નહીં થાય તો સવારે, અત્યારે ન થાય તો પછી તો હાલો હોઈ ગયા.
મને મારા કામ પર ગર્વ છે.
તો હવે મારું નામ દેખાશે, જોઉં તમે લગભગ સાગર વાઢેર. વાડી મારી તો મારું જ નામ હોય ને. એ ઈ રોડ ગયો.